મે ખાસ કરીને હમણાં આવતા હતા આપણે હિંમતનગર થી તો ભલા બોટલે કરો અને ભાજપના મળતિયાઓ ભેગા થઈ અને પોલીસ નામે વિરોધ કરવા આવ્યા હતા મે જોયા કે પોલીસ પરિવારના તો કોઈ હતા નહીં ભાજપના હોદ્દેદારો હતા અને બીજા બુટલેગરો એ મોકલેલા લોકો હતા પણ વિરોધ ચાલો કરે છે આજે મારે તમને પૂછવું છે કે તમારા વિસ્તારમાં દારૂ મળે છે કે નથી મળતો કેટલાના વિસ્તારમાં મળે હાથ ઊંચો કરો તો પાણી ના મળે ગુજરાતમાં પણ દારૂ તો હવે હોમ ડિલિવરી મળે અને કદાચ હવે તો પેલું ગુગલ નું લોકેશન નાખો ને તો ફોન કરવાની જરૂર ના પડે લોકેશન પર સીધી ડિલિવરી થાય અને આ દારૂ જોડે જોડે જે ડ્રગ્સ ની બધી વધી છે એના કારણે ગુજરાત નું યુવાધન બરબાદ થઈ ગયો આ ગુજરાત ના યુવાનો નાની ઉમરે મોતના મુખમાં ધકેલાય છે આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે અને એ પરિવારે જયારે યાત્રાની શરૂઆત થઈ સીમાથી ત્યારે થરાદ ખાતે રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં પાણી નથી આવતું પણ દારૂની રેલમ છેલ છે પોલીસને અમે વારંવાર કહેવા જઈએ છીએ પણ પોલીસ હપ્તા લે છે એટલે કોઈ કાર્યવાહી નથી કરતી અને રજૂઆત સાંભળીને આપણા ધારાસભ્ય જીગ્નેશભાઈ સ્ટેશન મોકલ્યા ત્યાં જઈને જે રજૂઆતો કરી કે ની રજૂઆત નથી પણ આખા ગુજરાત ની માતાઓ બહેનો નું જે દર્દ હતો એ દર્દ ની રજૂઆત હતી અને સરકાર માં બેઠેલા મુખ્યમંત્રી કે ગૃહમંત્રી માં એક છાંટા ની જો શરમ હોત દારૂબંધી નો કાયદો છે એક ટીપુ પણ દારૂ મળ્યું એ પોલીસ સ્ટેશન ના બધાને સસ્પેન્ડ કરી દેશે એવો એને ઓર્ડર કરવો જોઈતો તો પણ જાણે પેલા બુટલેગરો ની વકીલાત કરતા હોય

જઈને પૂછો કે જ્યારે એના શપથ લે છે ત્યારે કોઈ પણ નાત નાટજાત ધર્મના ભેદભાવ વગર સંવિધાન ની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપથ લે છે અને સાચો પોલીસ વાળો હોય એ કોન્સ્ટેબલ હોય એએસઆઈ હોય પીએસઆઈ હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય જે પ્રમાણિક છે સાચો છે પ્રજા માટે કામ કરે છે એને કોઈનો ડર લાગતો નથી પણ જે પેલા વહીવટદારો છે જે હપ્તા લેનારા છે જે હપ્તા ગાંધીનગર પહોંચાડનારા છે એવા લોકોને હવે બીક લાગવા માંડી છે કે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ડ્રગ્સ મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે દસ ટકા પૈસા ખાય છે પણ નેવ ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે આજે ગામે ગામ બોટલે કરો ખુલ્લે આમ કહી રહ્યા છે કે જેને કેવું હોય જ્યાં રજૂઆત કરવી હોય કરો

એનો એમની પાસે જવાબ નતો મેં કીધું કે આ ડ્રગ્સ ના લીધે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો તો એનો એમની પાસે કોઈ જવાબ નતો મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે હપ્તા લેવાય છે તમને ખબર છે તો એનો કોઈ એમની પાસે જવાબ નતો મેં પૂછ્યું તમારા માંથી કેટલા લોકો પોલીસ પરિવાર ના છે તો બધા મોડું સંતાડતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે જે સાચો પ્રમાણિક પોલીસ ગૃહમંત્રી કે સરકાર ને પોચાડનારા છે એમના પેટમાં તેલ રેડાયું છે અને એ લોકો આ કોંગ્રેસ ની જન આક્રોશ યાત્રાનો વિરોધ કરવા માટે રસ્તા પર આવ્યા હતા પણ અમે આવકારીએ છીએ આ તો લોકશાહી છે તમે આવો ખુલ્લામાં વિરોધ કરો જાહેરમાં કોઈ પણ ગામના કોઈ પણ ચોકમાં આવો ચર્ચા કરવા માટે અમારો કોંગ્રેસ નો એક એક આગેવાન તૈયાર છે અમે જ્યારે પોલીસ વાળાને જરૂર પડી હોય એની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોય એના પેપર ફૂટ્યા હોય અનામત થી વાત આવી હોય દરેક વખત અમે ગુજરાતના સામાન્ય પોલીસ વાળાનો અવાજ બન્યા છે પણ સલામ કરીએ જે પ્રમાણિક પોલીસ વાળા છે ભ્રષ્ટાચારીઓ છે છે એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની ચોટ પણ એટલી મજબૂતાઈથી મજબૂત આવી હમણાં ગઈકાલે અંબાજી હતા તુષારભાઈ ને બધા અમે હતા દર્શન કરીને માતાજીના ચણો શીશ શિશ ચુકાવીને બહાર આવ્યા